એટલે એ કઢી ભક્તો, હાવ આમ ન હોય હો. કાકા, તમારા આકાને જરાક હે ને જરાક નોલેજ આપો. આજે ને કંઈક 14 સાંસદને સસ્પેન્ડ કર્યા loksabha માંથી. તમારો હગો એમાંથી એક તો અહીંયા સંસદમાં જ નહોતા, એને સસ્પેન્ડ કરી નાખ્યા. બોલો, આ લોકોએ. ડીએમકેના સાંસદ છે એસઆર પાર્થિબન, એ આ ઘટના બની તો અહીંયા ચેન્નઈમાં હતા, એને બોલો આજ સસ્પેન્ડ કરી દીધા. આને ક્યાં બુદ્ધિ લેવા જાવી? એ માણા કોણ છે સસ્પેન્ડ કરનાર? કે આખા દેશની જે loksabha રહી એનો એ પાછો અધ્યક્ષ, એને જે ગૃહમાં જ નહોતો એને સસ્પેન્ડ કરી દીધો. બાકી બધા નેતાની બુદ્ધિ તો છોડો, આ ગૃહના અધ્યક્ષ તો કંઈક ભણેલા હોવા જોઈએ ને. કઢી ભક્તો, એની બુદ્ધિ ક્યાં જાય છે? આ જરાક શરમ કરો. તમારા આકા નથી ભણેલા તો આ બધા આવા જ છે. એ બધાને જરાક ભણાવો, એક એક ક્લાસ દેવરાવો, દેશ પછી આચવજો. દેશ ક્યાંય નથી ભાગી જવાનો. મને એમ છે આ જેવી રીતે આને સસ્પેન્ડ કર્યા ને ગૃહમાં હાજર નહોતા ને, એવી રીતે આ લોકો ઈવીએમમાં વોટ નાખતા લાગે છે. એનું કારણ છે કે આજે એ 15 જણાને સસ્પેન્ડ કર્યા, બરોબર, પણ કાલ જે ઓલા હુમલો થયો હતો ને એમાં જે સાંસદે પાસ દીધા હતા ને હુમલાખોરોને, એ સાંસદને સસ્પેન્ડ હજી નથી કર્યા. એ સાંસદ તમને કહું કોણ હતા? એ સાંસદ ભાજપના જ સાંસદ હતા, પ્રતાપ સિંહા. એમના પાસથી જ કાલ ઓલા જે ત્રણેય જણા, ચારે બે જણા જે કરી ગયા હતા અંદર અને બે જણાએ બહાર કર્યું ફ્લેર સોયડાની બધાય, એ બધા ભાજપના પાસથી જ ગયા હતા અંદર, ભાજપના સાંસદના પાસથી જ. એ લોકોને આ લોકોએ કાંઈ ન કર્યું ને એ સિવાયના વિપક્ષના 15 સાંસદ, 14 સાંસદને સસ્પેન્ડ કરી દીધા. શરમ કરો કઢી ભક્તો, જે માણસ હતો જ નહીં, આ ઓના જેવું થયું, પરીક્ષામાં હાજર જ નહોતો તોય પાસ થઈ ગયો, અને આમાં તો ગાઈડને તમે ફેલ કર્યો. જે માણસ સંસદમાં હાજર જ નહોતો એની સામે તમે કેવી રીતે કાર્યવાહી કરી લીધી? એ હાજર હતો અને એ જ કાંડમાં હતો. શરમ કરો કઢી ભક્તો, સાહેબ ભણેલા નથી, પેલા એને ભણાવો ને વાંહે બાકી બધાને ભણાવો. અમે સમજી છીએ તમે ભણશો, પણ આવા કાંડ કરવામાં આમાં દેશની આબરૂના લીલા થાય છે. એક બાજુ તમે એમ કહો છો અમે રાષ્ટ્રવાદ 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 સાચો, પણ આ ડોહા કાકરા કરો છો તમે રાષ્ટ્રવાદના. એટલે રાષ્ટ્રવાદ સાચો, પણ રાષ્ટ્રવાદ પછી કરજો, પહેલાં થોડુંક ભણી લ્યો. આ કઢી ભક્તોને એટલું જ કહેવાનું હતું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.